નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે મોટોરોલાનો G85 5G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 6.67 ઇંચની ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ તો તમને એન્ડ્રોઈડ 14 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને ક્વોલકોમનું સ્નેપડ્રેગન 6375 પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે micro USB class card slot મળી રહ્યો છે. મેન કેમેરાની વાત કરવામાં આવે તો તમને બેકમાં 50 મેગાપિક્સલ અને 8 મેગાપિક્સલનો મેન કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં સેલ્ફી કેમેરાની, તો 13 મેગાપિક્સલનો તમને આ ફોનમાં સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. ફ્રન્ટમાં તમને કોર્નિંગ ગોરિલા ગ્લાસ મળી રહ્યો છે. સાથે સાથે પ્લાસ્ટિક ફ્રેમ અને બેકમાં પણ પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે. વાત કરવામાં આવે તો આ ફોનમાં પ્રોટેક્શન કોર્નિંગ ગોરિલા ગ્લાસ 5 મળી રહ્યો છે. મિત્રો, હવે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5000 એમએએચની બેટરી મળી રહી છે. સાથે સાથે 33 વોટનું ફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. સાઉન્ડ જેકની વાત કરવામાં આવે તો 3.5 એમએમનો સાઉન્ડ જેક મળી રહ્યો છે. સાથે સાથે સેન્સરની વાત કરીએ તો આ ફોનમાં તમને ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનના કલરની, તો આ ફોન તમને ત્રણ કલરમાં અવેલેબલ છે: ઓલિવ ગ્રીન, કોબાલ્ટ બ્લુ અને અર્બન ગ્રે. આ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે. જો તમે આ ફોન ખરીદવા ઈચ્છતા હો તો તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. ફ્લિપકાર્ટ ઉપર આ ફોનની પ્રાઇસ 18,000થી 20,000ની વચ્ચે છે, જ્યારે એમેઝોન ઉપર પણ એટલા જ બજેટમાં આ ફોન મળી રહ્યો છે. તો તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી આ ફોન ખરીદી શકો છો અને જો તમને ઈચ્છા હોય તો મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપરથી પણ ખરીદી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માગો છો અને તમે કયા ફોનની માહિતી મેળવવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.